ચાલો નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મિત્રો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વાતની શરૂઆત કરીએ તે પહેલાં ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો મિત્રો. તો મિત્રો મત્સ્ય અધિકારીના ઘણા બધા લેક્ચર આપણે અગાઉ અપલોડ કરી ચૂક્યા છીએ અને પછી મિત્રો થોડો ગેપ રહી ચૂક્યો હતો, બટ બધા વિદ્યાર્થી મિત્રોની વારંવાર રિક્વેસ્ટથી મિત્રો ફરીથી આપણે લેક્ચર શરૂ કરીએ છીએ. તો હવે મિત્રો આપ સૌ પણ કન્સિસ્ટન્સી રાખજો અને હું પણ રાખવાનો પ્રયત્ન કરીશ મિત્રો, બરોબર છે. ચાલો તો હવે જે નવો મુદ્દો જે છે મિત્રો, આપણે મત્સ્ય અધિકારીના ફર્સ્ટ ચેપ્ટર Aquaculture અને ત્યારબાદ Aquaculture એન્જિનિયરિંગની અંદર મિત્રો મત્સ્ય ઉદ્યોગને રિલેટેડ જે કાંઈ એસેસરીઝ છે, જે કાંઈ પેરામીટર છે એના વિશેનો છે. અને એમાં પણ મિત્રો ઘણા બધા મુદ્દાઓ જે છે આપણે પૂરા કરી ચૂક્યા છે. અને હવે જે નવો મુદ્દો જે છે મિત્રો, ખુલ્લી નહેરો અને તેમના પ્રકારો, ખૂબ એટલે ખૂબ સરળ ટોપિક છે મિત્રો, બરોબર છે. સરળતાથી સમજાઈ જાય એવું છે, કોઈ પણ પ્રકારનો લોડ લાગે એવું છે નહીં મિત્રો. તો મિત્રો આગળ આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો આપણે ટેસ્ટ પણ પહેલા ચેપ્ટરની મૂકી ચૂક્યા છીએ. જે લોકોને બાકી છે ટેસ્ટ આપવાની મિત્રો, સેલ્ફ એનાલિસિસ માટે ખૂબ એટલે ખૂબ સારું રહે છે, ત્યાં મિત્રો એકવાર ટેસ્ટ આપી દેજો. તો ખુલ્લી નહેરોની મિત્રો વાત કરીએ તો ખુલ્લી નહેરો એક એવી પ્રણાલી છે, બરોબર, એવી પાથલીઓ છે જેમાં પાણી જે છે ઊંચા સ્તરથી ઊંચા સ્તરથી નીચા સ્તરે ગુરુત્વાકર્ષણના આધારે વહે છે. એટલે મિત્રો આ એક ઊંચાણવાળી જગ્યા છે, બરોબર, અને આ નીચાણવાળી જગ્યા છે. તો આ ખુલ્લી નહેરો જે છે પાણીનો પ્રવાહ જે છે ઉપરથી નીચે ગુરુત્વાકર્ષણના આધારે થતો હોય છે મિત્રો. આ નહેરો ખાસ કરીને જળચર ઉછેર ફાર્મમાં પાણી ભરાવ, વહેંચણી અને નિકાસ માટે ઉપયોગી બનતી હોય છે મિત્રો. તો મિત્રો ખુલ્લી નહેરો એટલે કાંઈ નહીં, આપણી ભાષામાં કહીએ તો ઉપરથી નીચે પાણી આવે છે અને એની જાતે જ આવે છે, બરોબર, ગુરુત્વાકર્ષણને આધારે વહે છે, કોઈ પણ પ્રકારની યાંત્રિક પ્રક્રિયાનો જે છે અહીંયા ઉપયોગ થતો નથી. તો આ પ્રકારની ખુલ્લી નહેરો જે છે મિત્રો એની રચના જે છે, બરોબર, એની રચના માટે ઘણી બધી વસ્તુ, જેમ કે આપણે અહીંયા જોઈએ જેટલો ઢાળ વધારે એટલું જ પાણીનો પ્રવાહ વધારે થવાનો છે, બરોબર ને. તો એવા અલગ અલગ રચના માટેના પેરામીટર્સ જે છે એની હવે મિત્રો આપણે આગળ વાત કરીએ તો સૌથી પહેલાં તો છે સ્લોપ. સ્લોપ એટલે કે ઢાળ. પાણીની સહજ ગતિ માટે મિત્રો જરૂરી છે. જેટલો ઢાળ વધારે એટલી પાણીની ગતિ વધારે રહેશે. જેટલી આપણે પાણીની ગતિ રાખવાની હોય તે પ્રમાણે આપણે ઢાળ રાખી શકીએ છીએ મિત્રો. બેડ વિથ એટલે કે તળિયાની પહોળાઈ જે છે પાણીના પ્રવાહ અને જથ્થા મુજબ જે છે મિત્રો આપણે તળિયાની પહોળાઈ રાખી શકીએ છીએ. સાઈડ સ્લોપ એટલે કે બાજુમાંથી જે મિત્રો ઢાળ હોય છે તેની વાત કરીએ તો જમીનના પ્રકાર મુજબ સામાન્ય રીતે વન જેમ વન અથવા વન જેમ વન પોઈન્ટ ફાઈવ આટલો મિત્રો સ્લાઇડ સ્લોપ. જો આપણે દિવ્યાંગ મિત્રોનું જે પેપર છે એ મિત્રો જોયું બધાય, નાની નાની વસ્તુ જે છે એ પણ પૂછી લે છે મિત્રો, બરોબર? તો કોઈ પણ પ્રકારે મિત્રો આપણે let go કરવાનું, જેમ કે સાઈડ સ્લોપ જે છે તો એનું આ જે રેશિયો છે, બરોબર, વન પોઈન્ટ વનથી વન પોઈન્ટ ફાઇવ સુધીનો, બરોબર? તો આપણને આ રેશિયો યાદ રહેવો જોઈએ મિત્રો, બરોબર છે? ભૂલાવવો ના જોઈએ, કારણ કે નાની નાની વસ્તુ પૂછી લે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ફ્રી બોર્ડની. ફ્રી બોર્ડમાં મિત્રો નહેરના કાંઠા ઉપર જેટલું ખાલી જગ્યા રાખવામાં આવે છે તેને જે છે ફ્રી બોર્ડ કહેવામાં આવે છે, બરોબર? આપણે સીધી જ વસ્તુ છે કે આપણે આ એક નહેર છે, બરોબર? તો અહીંયા કાંઠા પર મિત્રો જેટલી જગ્યાઓ રાખવામાં આવે છે તેને જે છે મિત્રો ફ્રી બોર્ડ કહેવામાં આવે છે, બરોબર છે? અને છેલ્લું જે છે મિત્રો વેલોસિટી, બરોબર, જેમાં પોઈન્ટ થ્રી મીટર પર સેકન્ડથી વધુ નહીં હોવું જોઈએ, નહીતર ઇરોઝન થાય છે. તો મિત્રો કુલ અહીંયા જે છે પાંચ જે છે પેરામીટર જે છે ધ્યાનમાં રાખવાના આવે છે જ્યારે આપણે ખુલ્લી નહેરની રચના માટેના. ત્યારબાદ ખુલ્લી નહેરના પ્રકારની વાત કરીએ તો બેઝ ઓન કન્સ્ટ્રક્શન, બાંધકામ અને ઉપયોગના આધારે મિત્રો ખુલ્લી નહેરોના પ્રકારો જે છે એને આપણે ડિવાઈડ કર્યા છે. જેમાં સૌથી પહેલાં છે મૂળ અથવા તો કાચી નહેરો, જેને ઇંગ્લિશમાં મિત્રો અર્થન ચેનલ્સ કહેવાય છે, ઇથન ચેનલ્સ કહેવાય છે. એની વિશેષતા શું છે કે એમાં કોઈ પણ પ્રકારનો પથ્થર કે કોન્ક્રીટનું લાઇનિંગ હોતું નથી મિત્રો. ખાસ યાદ રાખવાનું, જો આ રીતના તફાવત જે છે એ પૂછાઈ શકે છે. તો મિત્રો કોઈ પણ પ્રકારનું પથ્થર કે કોન્ક્રીટ ન હોય ત્યારે મિત્રો એને આપણે કાચી નહેરો, મૂળ નહેરો અથવા તો ઇથન ચેનલ્સ કહી શકીએ છીએ. આથી મિત્રો કોઈ પણ પ્રકારનો ખર્ચો પણ મિત્રો સૌથી ઓછો થતો હોય છે. મિત્રો આની જે લિમિટેશન્સની વાત કરીએ તો કાદવ ભરાય ભરાવાની શક્યતા છે મિત્રો, ઘસાવ અને લીકેજની પણ શક્યતા છે, કારણ કે મિત્રો નીચે બેઝ જે છે પ્રોપર બનાવેલો નથી ને નિયમિત જાળવણી પણ જાળવણીની પણ મિત્રો જરૂર પડે છે. ત્યારબાદ મિત્રો પાકી નહેરોની વાત કરીએ, લાઇન ચેનલની વાત કરીએ મિત્રો, તો એની વિશેષતા તો મિત્રો હા, આમાં કોન્ક્રીટ, પથ્થર કે બ્રિક્સથી બનાવેલી હોય છે તળિયા, બરોબર છે? તળિયાને પાસા જે છે મિત્રો પ્રોપર કન્સ્ટ્રક્શન સાથે બનાવવામાં આવે છે. મિત્રો આમાં જળસ્ત્રાવ ઓછું, દ્રવ્ય વહન ઝડપથી થાય છે. લાભની વાત કરીએ મિત્રો તો આના જે છે પ્રોફિટ જે છે મિત્રો એરોઝન ઓછું થાય છે, સફાઈ સરળ બને છે અને લાંબા સુધીનું આયુષ્ય મિત્રો ધરાવે છે. બટ મિત્રો અહીંયા જે છે ખર્ચો જે છે મિત્રો ખૂબ એટલે ખૂબ વધારે થાય છે કમ્પેર ટુ કાચી નહેરો, બરોબર? અર્થન સેલના કમ્પેરમાં મિત્રો વધારે ખર્ચો થાય છે, જ્યારે ત્યાં ઓછો ખર્ચ થાય છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ સેમી લાઇન ચેનલ છે, એટલે કે અર્ધ પાકી નહેરોની વાત કરીએ તો એની વિશેષતા સીધી જ વસ્તુ છે કે તળિયે લાઇનિંગ હોય પણ પાસો ઇથન હોય છે મિત્રો. તળિયે જે છે લાઇનિંગ મારેલું હોય છે મિત્રો, બરોબર. અને વ્યવહારિક અને ખર્ચ ખર્ચ જે છે મિત્રો અસરકારક છે. આ ખાસ એટલું ઇમ્પોર્ટન્ટ નથી, બટ યાદ રાખી લેવું. કાચી નહેરો અને પાકી નહેરો આ બંનેની વચ્ચેની પરિસ્થિતિ હોય મિત્રો તો અર્ધ પાકી નહેરો કહી શકાય છે. હવે મિત્રો તેના ટાઈપ્સ પ્રમાણે મિત્રો તેના યુઝિસ જોઈએ, બરોબર. ઉપયોગ અનુસાર પ્રકારોની વાત કરીએ મિત્રો તો અલગ અલગ ચેનલ, અલગ અલગ નહેરની વાત થાય છે, બરોબર. જેમાં સૌથી પહેલાં જે છે મિત્રો ભરણ નહેર એટલે કે ઇનલેટ ચેનલ. ઇનલેટ ચેનલ આપણને સીધી જ વસ્તુ છે મિત્રો કે ઇનલેટ ચેનલ જે છે નામ મિત્રો તો નામ પરથી જ ખબર પડી જાય છે કે અહીંયા મિત્રો પાણી જે છે ભરાવવું એ જે છે જરૂરી છે. એટલે કે ફાર્મ, કોઈ પણ ફાર્મ મિત્રો તમે બનાવ્યું છે, જેમ કે આ મત્સ્ય ફાર્મ છે, બરોબર. તો આની અંદર જે નહેર જે છે પાણી જે છે એ અંદર લાવે છે મિત્રો, બરોબર છે. જે પાણી અંદર લાવે છે મિત્રો એને આપણે જે છે એ ઇનલેટ ચેનલ કહી શકીએ છીએ મિત્રો. ફિલ્ટર અથવા સ્લુઇસ સ્ટ્રક્ચર થકી પાણી પ્રવેશે છે મિત્રો. અહીંયા તમે ફિલ્ટર ફિલ્ટ્રેશન સિસ્ટમ જે છે બેસાડી શકો છો, જેનાથી બહારનો જે કાંઈ વેસ્ટ છે મિત્રો એ ફાર્મની અંદર ના પ્રવેશી શકે, બરોબર. તો કોઈ પણ ફાર્મની અંદર મિત્રો પાણી લાવવા માટે જે ચેનલ, જે નહેર આવે છે મિત્રો તેને આપણે ભરણ નહેર અથવા તો ઇનલેટ નહેર કહી શકીએ છીએ મિત્રો, બરોબર. અને એની અંદર આપણે ફિલ્ટ્રેશન પણ મૂકીએ છીએ. અને એવી જ રીતે મિત્રો કોઈ પણ આગળની જે છે એ મિત્રો આઉટલેટ ચેનલ એટલે કે નિકાસ, વપરાયેલું કે ઓવરફ્લો થયેલું પાણી જે છે બહાર લઈ જવા માટે, બરોબર. આ જે ચેનલ જે ફાર્મ છે, બરોબર, ત્યાંથી મિત્રો બહાર લઈ જવા માટે જે પાણી જે વ્યવસ્થા હોય છે, જે ચેનલ હોય છે એને આપણે નિકાસ નહેર કહીએ છીએ, બરોબર. નદી, નાળા કે વેસ્ટ વેસ્ટ પોન્ડ સુધી જોડાયેલી છે. એટલે આ વેસ્ટ સીધો મિત્રો કોઈ પણ નદી, નાળા કે વેસ્ટ પોન્ડ સુધી મિત્રો જોડાયેલી હોય છે, કે એવા તળાવો કે જ્યાં કચરો જે છે દાખલ કરતા હોઈએ છીએ. ત્યારબાદ મિત્રો ડિસ્ટ્રીબ્યુશન ચેનલની વાત કરીએ એટલે કે વહેંચણી નહેર. મુખ્ય નહેરમાંથી શાખાઓ દ્વારા વિવિધ તળાવો સુધી પહોંચે છે. જેમ કે તમે મિત્રો આ એક નહેર છે, બરોબર. તો અહીંયાથી મિત્રો તમે અલગ અલગ તળાવો તમારે હોય છે મિત્રો, તો ત્યાં સુધી મિત્રો તમે જે છે એ અલગ અલગ શાખાઓમાં એ નહેર વિભાજિત હોય છે અને બધા જ તળાવો જે છે ત્યાં પાણી પહોંચતું હોય છે. તો એને મિત્રો ડિસ્ટ્રીબ્યુટર ડિસ્ટ્રીબ્યુશન ચેનલ કહી શકાય છે. ત્યારબાદ ઇમરજન્સી ડ્રેન ચેનલ. ભારે વરસાદ કે પૂરથી તળાવમાં વધુ પાણી ભરાય ત્યારે તુરંત બહાર કાઢવા માટે મિત્રો જે ઉપયોગી હોય છે મિત્રો એને આપણે ઇમરજન્સી ડ્રેન ચેનલ્સ કહી શકીએ છીએ મિત્રો. ઉપયોગના આધારે મિત્રો ચાર પ્રકારો જે છે એનો આપણે મિત્રો અહીંયા અભ્યાસ કર્યો છે મિત્રો. તમને એટલીસ્ટ કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ મિત્રો. નહેરોના ત્રાસ નિવારણ માટેના પગલાં મિત્રો, જો નહેરમાં કાદવ ભરાય છે મિત્રો, બરોબર, આજે ઇનલેટ હોય કે આઉટલેટ હોય, બરોબર છે, એની અંદર જો કાદવ ભરાય તો મિત્રો એને નિયમિત દોરીથી મિત્રો સફાઈ કરવું જરૂરી છે મિત્રો, ખાસ ભૂલાય નહીં. ઘસાવ અથવા તો ઇરોઝન, બરોબર, તો મિત્રો આપણે એની વાત કરીએ તો બંધ પર ઘાસ ઉગાડવું, જેનાથી ઘસારો ઓછો થાય છે મિત્રો, બરોબર. અને સાઈડ સ્લોપ જે છે મિત્રો એને પણ જાળવવો પડે છે. જો લીકેજ હોય મિત્રો તો પાકા લાઇનિંગ કે પ્લાસ્ટિક શીટ વડે લાઇનિંગ કરવામાં આવે છે મિત્રો. એ સિવાય જો કોઈ અવરોધ હોય, બ્લોકેજ આવી ગયું તો મુખપાટ પર ચા ચાળણી ગોઠવવામાં આવે છે. આપણે જે ફિલ્ટ્રેશન ગોઠવીએ છીએ, બરોબર મિત્રો, એ પણ મિત્રો અહીંયા ચાલે છે, જેને આપણે સ્ક્રીનિંગ ગેટ કહી શકીએ છીએ. તો મિત્રો નહેર ડિઝાઇન કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતોની વાત કરીએ મિત્રો, તો નહેર જમીનથી થોડી ઊંચાઈએ હોવી જોઈએ, જેથી પાણી જે છે પાછું ના ભરાય, બરોબર. હવે સીધી વસ્તુ છે, આ જે છે આપણી જમીનની સપાટીનું લેવલ છે, તો આપણે નહેર જે છે મિત્રો થોડી ઊંચી રાખીએ, જેથી મિત્રો અહીંયા જે છે પાણી જે છે પાછું ના ભરાઈ જાય, બરોબર. ત્યારબાદ તળિયે જે છે માટી પેક્ડ હોવી જોઈએ, બરોબર. મોટે ભાગે એન જે છે એટલે કે મેનિંગ કોફિશિયન્ટની વાત કરીએ ઝીરો પોઈન્ટ ઝીરો બેથી ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ રાખવામાં આવે છે, બરોબર, જે અર્થન ચેનલ માટે હોય છે. નહેર વચ્ચે જુદા જુદા ચેક ગેટ અથવા તો સ્લુઇસ સ્ટ્રક્ચર પણ મિત્રો મૂકી શકાય છે. તો મિત્રો આવી રીતે ખુલ્લી નહેરો એ એક્વાકલ્ચર ફાર્મનું પરિભ્રમણ તંત્ર છે, તે યોગ્ય રીતે ડિઝાઇન, જાળવણી અને સંચાલન કરવામાં આવે તો પાણીનો વ્યય જે છે મિત્રો ઓછો કરી શકાય છે, તેમજ ઉત્પાદન મિત્રો વધુ મેળવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે આગળનો ટોપિક જે છે એ સ્લુઇસ અને દરવાજા પર મિત્રો એકવાર નજર કરીએ, બરોબર. સ્લુઇસ અને દરવાજા તો બધાને આઈડિયા તો આવી જ જશે કે આ નામ પરથી જ તે આ ટોપિકની અંદર આપણે મિત્રો શું ભણવાનું છે અથવા તો શું કહેવા માગે છે. તો મિત્રો આ એક એવી રચના છે જેમાં પાણીના પ્રવાહને નિયંત્રિત અને વ્યવસ્થિત કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. સીધી જ વસ્તુ છે મિત્રો, મોટી મોટી જે છે નહેરો હોય છે, બરોબર, તો મોટી મોટી નહેરોની અંદર મિત્રો આપણે જોતા હોય છે કે દરવાજાની સિસ્ટમ હોય છે, બરોબર. આપણે ભારતની ગુજરાતની અંદર જ તે સીધી વસ્તુ છે કે નર્મદા નદી હોય તો નર્મદા નદીમાં પણ મિત્રો બંધ આગળ મિત્રો મોટા મોટા ગેટ જે છે મૂકવામાં આવતા હોય છે. તો એનું મુખ્ય કારણ તો કે સર પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે, મોટી બાઢ ના આવી જાય કે વ્યવસ્થિત રીતે ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આપણને ઉપયોગી રહે છે મિત્રો. હવે મિત્રો એમાં મિત્રો ઘણા બધા એના જે છે પર્પઝ છે, કયા કયા પર્પઝથી મિત્રો સ્લુઇસ અને દરવાજા મૂકવામાં આવે છે. તો તળાવમાં પાણી દાખલ કરવાનું હોય મિત્રો, બરોબર, તો તેને આપણે ઇનલેટ સ્લુઇસ કહી શકીએ છીએ. પાણી બહાર કાઢવાનું હોય મિત્રો તો એને આપણે આઉટલેટ સ્લુઇસ કહી શકીએ છીએ. પાણીના સ્તરને નિયંત્રિત કરવા માટે અને પ્રવાહની દિશા અને ઝડપને નિયંત્રિત કરવા માટે મિત્રો આવા અલગ અલગ પર્પઝ ઉદ્દેશો જે છે એના માટે મિત્રો આ રચના થાય છે. તો સર હવે એની દરવાજા તો સમજાઈ ગયું છે શું, બટ સ્લુઇસ જે છે આ રચના શું છે, બરોબર. તો મિત્રો આ એક એવી પાયાની રચના છે જેમાં એક કે બે દરવાજા જોડાયેલા હોય છે. કેટલા? એક અથવા તો મિત્રો બે દરવાજા જોડાયેલા હોય છે અને જે પાણીનું પ્રવેશ એટલે કે પાણીની એન્ટ્રી અને નિકાસ આ બંનેને નિયંત્રિત કરે છે, બરોબર. તે સામાન્ય રીતે કોન્ક્રીટના બંધારણ સાથે બનાવવામાં આવે છે, કોન્ક્રીટ સિમેન્ટનો યુઝ કરીને બનાવવામાં આવતા હોય છે. તેમાં સ્લાઇડિંગ વુડન અથવા તો મેટલ પ્લેટ જે છે અથવા વાલ્વ સિસ્ટમ મિત્રો રાખવામાં આવે છે. એક રીતે મિત્રો દરવાજા જેવી જ સિસ્ટમ કહી શકો, બટ દરવાજા જે છે એ અલગ વસ્તુ છે આનાથી. સ્લુઇસના પ્રકારો, ઇનલેટ સ્લુઇસ, નામ પરથી ખબર પડી જાય કે પ્રવેશ માટેનો જે સ્લુઇસ હોય, પાણી તળાવમાં દાખલ કરવાનું હોય મિત્રો ત્યારે મિત્રો ઇનલેટ સ્લુઇસ હોય ને આ હંમેશા મિત્રો અપસ્ટ્રીમમાં બને છે, એટલે કે આ તળાવ છે બરોબર, આની અંદર સ્લુઇસ જે છે એ બરોબર એ અહીંયા ઉપરની સાઈડ રાખવામાં આવે છે, જેનાથી મિત્રો આ પાણી પાછું આમાં ના જતું રહે, બરોબર. તો આ ઇનલેટ સ્લુઇસ છે મિત્રો. ફિલ્ટર સ્ક્રીન આપણે અહીંયા ફિલ્ટ્રેશન માટેની સિસ્ટમ જે છે મિત્રો એ પણ રાખી શકીએ છીએ. હવે મિત્રો આઉટલેટ સ્લુઇસ કે જે તળાવમાંથી પાણીને જે છે બહાર છોડવા માટે જેનો ઉપયોગ થતો હોય છે, બરોબર, જેને આપણે થોડા નીચે રાખીએ જેનાથી સરળતાથી મિત્રો પાણી જે છે બહાર કાઢી શકીએ, તળાવની સપાટીએ પાણી બહાર કાઢે છે, બરોબર. ત્રીજું છે મિત્રો મંક સ્લુઇસ, જે વર્ટિકલ સ્ટ્રક્ચર હોય છે જેનું, બરોબર, જ્યાં દરવાજા ખોલતા ઉપરથી પાણી બહાર જાય છે અને આઉટલેટ તળાવની ભીત સાથે જોડાયેલો હોય છે. પાણીનો સ્તર ચોકસાઈથી નિયંત્રિત પણ મિત્રો કરી શકે છે. ત્યારબાદ આપણે ટાઈપ્સ ઓફ ગેટ, દરવાજાના પ્રકારની મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં સ્લાઇડ ગેટ, બરોબર. આપણે મોસ્ટલી આ આ સ્ટ્રક્ચર જે છે નહેરો જે છે એની અંદર જે મોટા મોટા દરવાજા ગોઠે એની સાથે આપણે મેચ કરી શકીએ છીએ. સૌથી પહેલું છે મિત્રો એ સ્લાઇડ ગેટ છે. શું છે? Slide gate. હવે મિત્રો આની અંદર આપણે વાત કરીએ સ્લાઇડ ગેટની અંદર લાકડાનું અથવા ધાતુનું પટકું ઊભું સરકાવાય છે, એટલે કે સીધી વસ્તુ છે કે આપણે આ આ જે છે એ સ્લાઇડ ગેટ છે, બરોબર, એને આપણે સીધું જ તે મિત્રો સરકાવી શકીએ છીએ. અને આપણને ખબર છે ઘણી જગ્યાએ આપણે આ પ્રકારના દરવાજા પણ જોતા હોય છે અને ઇનલેટ ને આઉટલેટ બંને માટે મિત્રો ઉપયોગમાં લેવાતું હોય છે. ત્યારબાદ મિત્રો જે છે એ ફ્લેપ ગેટ, જેમાં પાણીના દબાવથી પોતે પાણીનો પ્રેશર મિત્રો જો અહીંથી જેવું પ્રેશર લાગે, બરોબર, આ આ જે આના જેમ સરકાવવાળો દરવાજો નથી પણ અંદરથી છે, અંદરથી પ્રેશર લાગે એટલે ઓટોમેટિકલી જે છે ખુલી જાય છે, બરોબર. જેવું પાણીનું પ્રેશર ઓછું થાય છે એટલે ઓટોમેટિકલી જે છે મિત્રો બંધ થઈ જતા હોય છે. પાણીના દબાણથી પોતે જ ખુલે અને બંધ થાય છે, બરોબર. સી બેક ફ્લો અટકાવવા માટે મિત્રો ખાસ આ પ્રકારના ગેટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ મિત્રો સ્ક્રૂ ગેટ, સ્ક્રૂ ગેટની અંદર વાત કરીએ મિત્રો તો હાથથી ધમાવવા, હાથ મિત્રો એમાં મેન એક્ટિવિટી જોઈએ છે મિત્રો, મેન પાવર જોઈએ છે. આપણે એના જે આખા મશીન હોય છે તેનાથી આપણે ખોલી શકીએ છીએ, બરોબર. આઉટલેટ મોંગ સ્લુઇસ માટે મિત્રો આનો ઉપયોગ થતો હોય છે. સ્ટોપ લોક્સની વાત કરીએ તો કાંઠાની ડુકાળીએ જે ઊંચાઈ પ્રમાણે પાણીને રોકે છે, બરોબર. ટાયર વાઇઝ ફ્લો અને કંટ્રોલ કરે છે મિત્રો, બરોબર. તો મિત્રો આ બંને જે છે ને પર્સપેક્ટિવ આપણે જોઈએ તો મિત્રો ખાસ એમાં સ્ટ્રક્ચરની વાત કરીએ તો બ્રિક્સ મેન્સોરી અને અથવા તો મિત્રો આરસીસી સ્ટ્રક્ચરથી મિત્રો આપણે સ્લુઇસ દરવાજા સ્લુઇસ અને દરવાજા જે છે એ ઊભા કરતા હોઈએ છીએ.
ગેટ પ્લેટની વાત કરીએ તો મિત્રો વોટરપ્રૂફ હોવી જોઈએ, કારણ કે વોટરમાં જ રાખવાની છે, અથવા એલ્યુમિનિયમ અને અથવા ગેલ્વેનાઇઝ આયર્ન મિત્રો રાખી શકીએ છીએ. ફ્રેમ અને ગાઈડની વાત કરીએ તો મેટલ અથવા કોન્ક્રીટની ચેનલની જે છે બનેલી હોય છે. સીલની વાત કરીએ, rubber or tar coating leak રોકવા માટે મિત્રો અલગ અલગ પ્રકારના સીલ પણ મારવામાં આવતા હોય છે. ત્યારબાદ મિત્રો હેન્ડલની વાત કરીએ તો મેન્યુઅલ સ્ક્રૂ જે છે એ હોય, ચેન પુલી હોય અથવા તો ઓટોમેટેડ મિત્રો હેન્ડલ પણ રાખવામાં આવે છે. આના ફાયદા શું છે? આ ગેટ દરવાજા છે, સ્લુઇસ જે છે એના ફાયદા શું છે? સીધી જ વસ્તુ છે સર, અમને ખબર જ છે કે પાણીનું સ્તર જે છે નિયંત્રિત રાખી શકાય છે આનાથી, બરોબર. ઘાટાળ પાણી કે બોટમ સ્લજ સરળતાથી બહાર કાઢી શકાય છે. અલગ અલગ તળાવ માટે અલગ અલગ મેનેજમેન્ટ શક્ય છે. ઓવરફ્લો પણ મિત્રો અટકાવી શકાય છે, બરોબર. જાળવણી માટેના સૂચનો, દરવાજા ચીપ કાદવથી ઓફન અટવાઈ જાય છે. દરવાજા છે અમુક સમય મિત્રો અટકી જાય છે, તો એના માટે એની નિયમિત જે છે મિત્રો સફાઈ જે છે એ જરૂરી બને છે. ધાતુના દરવાજાઓને કાટથી બચાવવા માટે એન્ટી કોરોસિવ પેઇન્ટ પણ મિત્રો લગાવવી પડે છે. ત્યારબાદ સ્લાઇડિંગ ભાગોમાં ગ્રીસ અથવા ઓઇલ પણ મિત્રો અવારનવાર લગાડવું પડે છે. અને ફિલ્ટરિંગ સ્ક્રીન સાફ રાખવી જેથી કચરો પણ મિત્રો પ્રવેશ ના કરી શકે, બરોબર. તો મિત્રો આવી રીતે સ્લુઇસ અને દરવાજા જે છે એક્વાકલ્ચરની નાળાવાળી વ્યવસ્થા છે, બરોબર, નળાવાળી વ્યવસ્થા સમાન છે, જે જળના પ્રવાહ, સ્તર, નિકાસ અને ભરણને જે છે મિત્રો સંપૂર્ણ નિયંત્રિત નિયંત્રિત કરવાની ક્ષમતા આપે છે. યોગ્ય ડિઝાઇન અને જાળવણીથી આ માળખામાં ઊંચી ઉત્પાદન ક્ષમતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે મિત્રો. તો મિત્રો આપણે ખુલ્લી નહેર ખુલ્લી જે છે મિત્રો નહેર વ્યવસ્થા એ મુદ્દો જોયો. ત્યારબાદ મિત્રો આપણે સ્લુઇસ અને મિત્રો દરવાજાની રચના આપણે જોઈ. તો મિત્રો આમાંથી બની શકે કે એક બે એમસીક્યુ પૂછાઈ જાય મિત્રો, તો ધ્યાનપૂર્વક મિત્રો વાંચજો. જો નોટ બનાવો છો તો સારી એવી નોટ્સ બનાવજો. અને મિત્રો બુક્સ મિત્રો અવેલેબલ થઈ ચૂકી છે, તો મિત્રો ત્યાંથી તમે સીધું પણ રીડિંગ કરી શકો છો મિત્રો, બરોબર. તો મિત્રો આવતીકાલે નવા લેક્ચર સાથે મળીએ. આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.